ઇજ્જત ઓછી થાય છે. દારૂ પીને રખડીએ ખાતો હોય ને તો આપણી ઇજ્જત નથી રહેતી, માન મર્યાદા નથી રહેતી. ગમે એવડો માણસ હશે ને એને ટોકારો અને બોલે, હે હે દારૂડિયા, આપણી ઇજ્જત તો. એટલે બાળકોને વ્યસન કોણ શીખવાડે છે? મા બાપ જ શીખવાડે છે. મા બાપ જ એને એ ખાસ દુકાને જાય ને અહીંયા જઈને કાંઈક વ્યસનની વસ્તુ ખવડાવે. એટલે સારું જીવન જીવવા માટે વ્યસનનું આપણે છોડવાની જરૂર છે, હોય તો, ન હોય તો મનને મક્કમ કરવાની જરૂર છે. અમે ગાયત્રી પરિવારમાં યજ્ઞ કરવા જઈએ છીએ ને કોકને ત્યાં, તો પછી અમે પૂજન કરાવી દઈએ એટલે પછી બોલે કે દક્ષિણામ સમર્પ્યામી, એટલે ઓલો બોલ્યા વાત ઘાલે કે ભાઈ અમારે એ પૈસા નથી જોતા, તમે વ્યસન છોડો, વ્યસન છોડો એ અમારું દક્ષિણા અમારે. કારણ કે માણસને સારે રસ્તે ચડાવવો એ એક આપણી ફરજ છે, આપણા જીવનમાં આવે છે. એક માણસ રસ્તો ભૂલતો હોય ને તો એને સારા રસ્તે ચડાવવો જરૂરી છે. એક વ્યસન છોડશે ને તો એ બીજાને વ્યસન છોડાવશે. એક વ્યસન નવો કરશે તો બીજાને વ્યસન કરાવશે, એ આવળી બાટીએ હેડાડશે. એટલે આપણે બધાએ સમજી વ્યસનથી દૂર રહેવાની જરૂર છે સારું જીવન જીવવા માટે. ઘણી વખત હું જોઉં છું કે આપણી લગભગ 40થી 50% બહેનો પણ ગુટખા ખાય છે, કારણ કે દુકાનો વેચાતી હોય, લેવા આવે, અમને ખબર પડતી હોય, બહેનો પણ ગુટખા ખાય છે. હવે બહેનોને ઘરમાં રહી અને કામ કરવું છે, ઘરનું કામ કરવાનું હોય છે. ગુટખા ખાધેલા હોય, શરીર કામ ના કરે જવું એવું, એ કામ ના કરી શકે. અત્યારે તો હવે ભગવાને બધું આપણે સારું કર્યું છે, પાણીના બેડા ભરવા જવું પડતું નથી. બાકી તમે એ વ્યસન હોય અને અશક્ત બહેનો હોય તો કામ પણ ના કરી શકે, અને સરવાળે એ બાળકને પણ, એમના જે બાળકો હોય ને એ બાળકને પણ નુકસાન પડે. વ્યસનવાળી બેન હોય અને એ બાળક જો એનું દૂધ ધાવે ને તો એનો આની અંદર એને બાળકને એનો અંશ આવે. તમાકુના જે ગુણ હોય તો શરીર લોહીમાં તો આવવાના જ છે ને, એ લોહીના અંશો પણ એનામાં આવે, એટલે એ બાળક પણ કમ તાકાત આપણે કમજોર બને. એટલે આ એક મોટામાં મોટું દૂષણ જો હોય અત્યારે તો એક ઘરમાં રોજે રોજ 100 રૂપિયાના ગુટકા વપરાય છે, મિનિમમ 100 રૂપિયાના ગુટકા વપરાય છે. હે, એક ઘરમાં 100 રૂપિયાનો રોજ પેટ્રોલ જાય છે. હા, જાય છે ને?
આ રીતે ખોટા ખર્ચા આપણા, હું તમને કહું, માણસને ઊંચા આપવા દેતા નથી. 100 રૂપિયા રોજ મોબાઈલમાં જાય છે, 6-7 મોબાઈલ હોય એક ઘરમાં, હા. અને 40-50% લોકો એવા છે કે 100 રૂપિયાનો રોજ દારૂ પી જાય. સરવાળે આપણી આર્થિક સ્થિતિને પણ મોટું નુકસાન પડે છે. એટલે આના માટે અરસપરસ એકબીજાને સહયોગ કરી અને વ્યસન મુક્ત કરો તો લોકો પગભર બનશે, મજબૂત બનશે, સ્વસ્થ બનશે, નિરોગી બનશે. આ દવાખાના ભલે ડૉક્ટરો ભણી ભણી ગમે એટલા થાય, પણ દવાખાના બંધ કરવા પડશે માણસોને, જો આ ગુટકા નહીં હોય તો. આ ડૉક્ટર દવાખાના બંધ કરવા પડશે, પણ એ આપણી હિંમતથી આપણે કરશું તો. એટલે મારી એક જ વાત છે કે જેટલા બને એટલાને વ્યસન છોડાવો. આપણે પણ કોઈને વ્યસન હોય તો એ વ્યસન છોડો, અને કોઈની હિંમત ચાલતી હોય અને અત્યારે ગુટકા ખાતા હોય, અહીં કરીને જાહેરાત કરે કે હું આજથી ગુટકા કે તમાકુ કા નહીં ખાઉં, તો એનાથી વધારે વિશેષ એનું ફળ મળશે એમ. અમે બે ઠેકાણે ગયા, આવીને આવી સભાઓ કરી, બે ઠેકાણે એક એક માણસે સંકલ્પ કર્યો કે હું આજથી ગુટકા નહીં ખાઉં, તમાકુ નહીં ખાઉં.
નિર્વ્યસની બધા. આ બાબા સાહેબ કોઈ ખાતા નથી.